નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ આઠ બાર બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસો પચીસથી આડત્રીસો ને નેવું રૂપિયા, રાયડો ઓગણીસોથી ઓગણીસો રૂપિયા, એળા એક હજારથી બારસો ને છોતેર રૂપિયા, ચણા એક હજાર વીસથી અગિયારસો ને પચાસ રૂપિયા, મેથી છસો પચાસથી આઠસો ને પચાસ રૂપિયા, ધાણા બારસો પચાસથી ચૌદસો ને પાંચ રૂપિયા, જુવાર ચારસો વીસથી નવસો ને પચીસ રૂપિયા, વરિયાળી બારસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી ચારસો ને સિત્તેર રૂપિયા, તલકાળા છત્રીસો પંચોતેરથી પાંચ હજાર એકસો ને પંચોતેર રૂપિયા, તલ સફેદ સોળસોથી ત્રેવીસો ને પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા, મગફળી નવસો સિત્તેરથી તેરસો રૂપિયા, કપાસ બારસોથી પંદરસો ને બેતાલીસ રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર પાંચથી બારસો ને એકાવન રૂપિયા, જીરું પાંત્રીસો સાહીઠથી આડત્રીસો ને ચાલીસ રૂપિયા, એળા એક હજાર નેવુંથી તેરસો ને નવ રૂપિયા, ચણા સાતસોથી અગિયારસો રૂપિયા, અડદ સાતસો ત્રીસથી એક હજાર પાંત્રીસ રૂપિયા, ધાણા સત્તરસો પંચાવનથી અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા, સોયાબીન સાતસો સાહીઠથી આઠસો ને સિત્તેર રૂપિયા, તલકાળા ત્રણ હજારથી ચોપનસો ને એકોતેર રૂપિયા, તલ સફેદ ચૌદસો દસથી બાવીસો ને ત્રેવીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો ને છપ્પન રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકાણુંથી પાંચસો ને છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસોથી તેરસો ને પચીસ રૂપિયા, મગફળી સાતસોથી તેરસો ને સાઠ રૂપિયા, કપાસ નવસો ત્રીસથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા.